ઉપલેટામાંગ હોમગાર્ડ યુનિટ દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે મહા રક્તદાન કેમ્પનું આયોજન રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજરોજ પાંચ ભાગ્યા બારના ગુરુવારે હોમગાર્ડના સ્થાપના દિવસ નિમિત્તે ઉપલેટા યુનિટ દ્વારા સવારે નવમી બપોરના એક વાગ્યા સદી કન્યાશાળા ખાતે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને રક્તદાન કરવામાં આવ્યું જેમાં એકસો એક રક્તદાન બોટલ એકત્રિત કરીને રાજકોટ નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટને સમર્પિત કરવામાં આવી આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે જિલ્લા હોમગાર્ડ કમાન્ડર કેબી કાનાણી તથા મામલતદાર નિખિલભાઈ મહેતા ખા

ઉજવણીના ભાગરૂપે આજ રોજ ઉપલેટા મુકામે અમારા હોમગાર્ડ માં રાજકોટ જિલ્લાના છ યુનિટો જેમ કે જેતપુર ઉપલેટા ધોરાજી ભાયાવદર પાનેલી અને ઢાંક આમ છ યુનિટો એક સાથે મળી અને જે છ ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગતની જે ઉજવણી થઈ રહી છે એના માધ્યમથી આજ રોજ અ ઉપલેટા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ અન રાજકોટ ખાતે બી વૃક્ષારોપણ તેમજ બેટી બચાવો બેટી બટાઓ અભિયાન એક મા એક ઝાડ માકે નામ આવા અનેક કાર્યક્રમો યોજી અને આ દિનની ઉજવણી કરેલ છે જે બદલ હું હોમગાર્ડ ડિપાર્ટમેન્ટનો અને અમારા જવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું હું ચત્રકુમા જયંતિરાજ વ્યાસ

સામાજિક સંસ્થાઓ ઓઇલ મિલરો તમામનો ખૂબ ખૂબ જ ફાળો હતો અને એ લોકોનો પણ સહયોગ સારો હતો અને આજ રોજના અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો એક બોટલ બ્લડ ડોનેટ કરેલ હતું અને સફળતાપૂર્વક આયોજન કરેલ હતું આ બ્લડ ડોનેશન અમે રાજકોટની નાથાણી બ્લડ બેંક ને અર્પણ કરેલ હતું અને આ આયોજનમાં અમને ઉપલેટામાં પીઠક ગ્રુપ એચડીએફસી બેંક દેકીવડીયા સાહેબ ડીડી જ્વેલર્સ એ લોકો તરફથી દાતાઓ માટે ગિફ્ટ પણ મળેલી હતી એ લોકોનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ પત્રકાર સંઘ ઉપલેટા એનો પણ આભાર માનીએ છીએ તમામ સહકારી સંસ્થાઓ વેપારીઓ હોલ મિલરો જે લોકોએ સહકાર આપ્યો છે એ તમામનો અમે આભાર માનીએ છીએ